એ એ બધું બહુ સમજીને, બહુ વિચારીને અને ખાસ કરીને ધાર્મિક ક્રિયા કરતા હોય તેટલી શ્રદ્ધા અને ભક્તિ સાથે કરીએ એટલું એનું ફળ સારું મળે અને એ શોભે પણ ખરું. હમણાં ગણપતિ ઉત્સવ પૂર્ણ થયો, માણસોએ સોસાયટીઓમાં, પોતાના મહોલ્લામાં, ઘરે ગણપતિજીની મૂર્તિ સ્થાપિત કરી પૂજા કરી હશે. ઘણાએ ભક્તિભાવથી કરી હોય, ઘણાએ વાદે વાદે કરી હોય, હોડે હોડે કરી હોય, ઓલો કરે એટલે મારે કરવું, એ પ્રકારનું એ પણ હવે લેવલ અને સ્ટેટસ બનવા માંડ્યું છે. પણ ગણપતિ પધરાવ્યા પછી જ્યારે વિસર્જન કરવા જાય તો ચિત્રમાં જોઈએ છીએ આ વિડીયોમાં, એટલી બધી ગણપતિ વિસર્જનમાં ગણપતિનું અપમાન થતું હોય ભયંકર રીતે, ગણપતિ દાદા એનો દ્રોહ અપરાધ થતો હોય. ઘણીવાર એમ થાય કે અમુક અમુક કહેવાતા ધર્મના ઠેકેદારો કે પછી સનાતન ધર્મના નામે લડાઈ ઝઘડા કજિયા કંકાસ કરનારાઓ એના નજરમાં નહીં આવતું હોય, આનાનો વિરોધ નહીં થતો હોય, આને સમજાવી નહીં શકતા હોય. રીતસર જેવી રીતના કચરો ફેંકતા હોય એ રીતે ગણપતિજીને ફેંકી દેતા હોય છે. ભલે એમાંથી આપણે વિસર્જન કરેલું છે, પણ એનો અર્થ એમ નહીં કે એનું આપણે આ રીતે અપમાન કરીએ. હું તમને બધાને ખાસ ભલામણ કરું કે ગણપતિ આપણી પરંપરા પ્રમાણે તમારે પૂજા કરવી હોય, તમારા ઘરમાં જે ગણેશજી છે, મૂર્તિ છે, એનું પૂજન કરો તો એ પણ પૂજન જ કહેવાય, એ પણ પૂજન જ છે. જરૂર નથી કે નવી મૂર્તિ લાવવી જ પડે અને એની જ પૂજા થાય. તમારા ઘર મંદિરમાં જે ગણપતિ દાદાની મૂર્તિ હોય એની પણ પૂજા થઈ શકે, બહુ ભાવથી પૂજા થાય. તો વિસર્જન વગેરે તમામ ભક્તિ બહુ સારી રીતે આપણે કરી શકીએ અને એમાં જરા પણ આપણે અપરાધના ભાગીદારી ન બનીએ એવી તૈયારી હોય તો ગણપતિ પધરાવવા, નહીં તો ખોટા પાપમાં પડવું નહીં. એના નિયમો, એને માટે જે કાંઈ ધર્મનું પાલન કરવું પડે, શુદ્ધિ, ચોખાઈ, પવિત્રતા તમારા ઘરમાં પ્રત્યેક સભ્યો રાખી શકતા હોય તો વિશેષ પૂજા કરવાનો આગ્રહ રાખવો. બાકી ઘર મંદિરમાં જે ગણપતિ હોય એની પૂજા કરીએ તો બહેતર છે. આપણા તમામ પ્રસંગો એ માત્ર ને માત્ર મોજ શોખના સાધન ન બની જાય એનું હિન્દુઓએ ખાસ ધ્યાન રાખવું પડશે.
બહુ ધ્યાન રાખવું પડશે. આનંદ કરીએ, મનોરંજન કરીએ, પરંતુ એ મનોરંજન એ માત્ર ને માત્ર પાપનું કારણ ન બની જાય એનું પણ ધ્યાન રાખવું પડશે. હમણાં થોડા દિવસ પહેલાં જન્માષ્ટમીનો અવસર આપણા ગુજરાતમાં ઘણી જગ્યાએ પાણી ભરાણા, તો લોકો પાણી ભરેલા હતા એમાં ગોઠણ ગોઠણ સુધી કે એના કરતાં ઓછા પાણીમાં પણ માણસોએ રાસ લીધા. એ માત્ર ને માત્ર મનોરંજન થઈ ગયું છે. ભગવાનને સાચો પ્રેમ જો કરતા હોઈએ તો એ માત્ર બે પાંચ દિવસ માટે નહીં, કાયમને માટે એ પ્રભુને આરાધીએ અને એમની તમામ મર્યાદા એનું પણ સારી રીતે પાલન કરીએ તો આપણી ભક્તિ બરાબર છે અને એ ભક્તિ ભગવાન સુધી પહોંચે છે. એ ભક્તિએ કરી આપણે જીવનમાં સુખી થઈએ છીએ. બાકી આ દુનિયામાં દેખાડો કરનારા ઘણા માણસો હોય છે, માત્ર ને માત્ર શોખને માટે કરનારા ઘણા હોય છે, પણ આપણે જે કરીએ એ ભક્તિભાવ સાથે કરીએ. મિત્રો, ગણપતિજી જેવું થાય. તમે જોયું કેટલી ભયંકર સ્થિતિ. અને જ્યારે આવા વિડીયોઝ, જ્યારે આવી વાત જાણ્યા પછી પણ આપણે જાગીએ નહીં અથવા આપણે કોઈને સમજાવીએ નહીં, તો તો આપણે પણ કંઈક પાપના ભાગીદાર બની જઈએ છીએ. માટે ભગવાનના ભક્તો ખાસ આ વાતનું અનુસંધાન રાખે અને ganapati વગેરે તમામ ઉત્સવો બહુ સારી રીતે સાત્વિકતાથી ઉજવીએ, પણ કોઈ દેવનો આ રીતે અપરાધ થાય, દ્રોહ થાય એવું ન કરીએ. શાસ્ત્રમાં લખેલી વાત અને એ વાત કદાચ ક્યારેક જાહેરમાં વાંચવામાં આવે તો જેને વાત સમજાય નહીં કે શાસ્ત્રનું જ્ઞાન ન હોય એ બધાએ ઉપાડો લેતા હોય, ન બોલવાનું બોલતા હોય, ન કરવાનું કરતા હોય. પણ આવી જગ્યાએ હિન્દુ જાતે પોતે પોતાના હાથે દેવનું અપમાન કરતો હોય છે, ત્યાં ખરેખર ધ્યાન આપવાની જરૂર છે.